હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જોઈને. આપણે છેલ્લા વીસ પચીસ દિવસના બ્લોગ શૂટ નતો કર્યો, એટલે હું કાંઈક થોડોક બીમાર હતો, એટલે કાંઈ બ્લોગ શૂટ કરી શકતો નહીં. ને બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે તમે ભાઈ બ્લોગ કેમ નથી મૂકતા, તો આ રીઝન નતો મૂકી શકતો. એટલે હવે આપણે કાયમી એટલે ડેલીના વિડીયો શૂટ કરી તમે સપોર્ટ કરવાનો ભૂલશો નહીં. આજ છે ફૂલ તડકો, એટલે આપણે લીમડાનું ઝાડ છે એટલે એની હેઠે બેઠી ગયા છીએ ને ત્યાં જ પવન આવે આખા વલામાં, બીજે કાંઈ ન આવે. તો આપણે બસ અહીંયા આખો દી, આખો દી નહીં પણ એક આધી કલાક બેઠશું, પછી કામ હોય પણ થોડું ઘણું કામ હોય, કાંઈ બહુ હોય નહીં અહીંયા. તો આ નાળિયેર જોઈ લ્યો, પાકી ગયા છે ને અટાણે ફૂલ તડકો હોય તો નાળિયેર પીવાની મજા આવે, પણ અમે કાંઈ પીતા નથી. ને હવે અહીંયા હવે અહીંયા તળાવે પણ સુકાઈ ગયું છે, માલને પાણી પીવાનું પણ દૂર જવું પડે છે. તો હવે વરસાદ આવી જાય તો સારું, નકર માલને તકલીફ થવાની છે. માણસ તો ગમે ત્યાંથી અરેન્જ કરી લે, પણ પશુ પક્ષી એને તો દૂર જ જવું પડે. કોકના ઘરે પીવા જાય પણ તો એ પાણી તો પીવા કોઈ આપતા નથી. એ તો આપણે નજરે જોયેલું છે, એટલે આપણે તો ખબર જ હોય. તો હવે વરસાદ આવી જાય તો સારું છે. નકર ગાય, પક્ષી, પ્રાણી ગમે, પક્ષી પ્રાણી ગમે ને મુશ્કેલી થશે. તો કાંઈ નહીં, હાલો, એનો ઉપરવાળો હોય જ છે, હોય એનું હોય નહીં, એનો ઉપરવાળો હોય જ છે. તો કાંઈ નહીં, પંદર પંદર દિવસમાં વરસાદ આવી જશે. ત્રીસ તારીખની વરસાદ આવવાની આગાહી છે, એટલે કાંઈ નક્કી નહીં, આવી શકે, આવી જાય તો સારું, નકર અટાણે તો અહીંયા પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે. ત્યાં કેટલું છે તમે કોમેન્ટ કરી દેજો જરૂર. તો અહીંયા તો પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે છે, પણ બહુ તડકો છે, એટલે એટલો તો કોઈ દી પડ્યો નથી. છેલ્લું છત્રીસ ડિગ્રી ફોર, પેલું છત્રીસ ડિગ્રી તાપમાન હતું, કોણ તો વધી ગયું છે, પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી તાપમાન થઈ જાય છે. તો હવે તમારે એક જ વિનંતી છે કે જેમ બને એમ તમે વૃક્ષ વાવો. તમે વૃક્ષ કાપી નાખશો તો કાંઈ તડકો મોળો પડવાનો નથી ને ઓક્સિજન આપણે શ્વાસ લેવામાં પણ તકલીફ થવાની છે કોમ્પિકને. આ એક વર્ષ જવાનો છે, જશે પણ બીજા વર્ષે ફૂલ પચાસ ડિગ્રી તાપમાન થઈ જશે. પછી એમ વર્ષ જતા જશે, તાપમાન વધતું જશે. તો તમે વૃક્ષ વાવો ને વૃક્ષને અટાણે તો બધા કાપી નાખે છે ને એવું કરે છે. તો વૃક્ષ જેમ બને એમ વધારે વાવો તો તમને ઓક્સિજન મળી શકે. એટલે આપણે ખબર જ છે કોરોનામાં ઓક્સિજન મળતું નહોતું, પણ એટલે આપણે આપણે ઓક્સિજનની તૈયારી કરી શકીએ તો આપણે વૃક્ષ વાવવા પડે. તો કાંઈ નહીં, વૃક્ષ વાવજો તમે. તે એક સાથે મળીને વાવીએ ને તો જ આપણું મિશન કમ્પ્લીટ થશે, નકર તો નહીં થાય. એટલે તમને બધાને મારી વિનંતી છે કે વૃક્ષ વાવો ને હું પણ વાવીશ વૃક્ષ. તમને એ વિડીયો તમને આપી દે. મારી ઘરે મોસ્ટ અસ્તી મારી ઘરે ઝાડ તો કેટલા છે, એટલે બસો ત્રણસો ઝાડ છે મારી ઘરે. ને અમારી વાડીએ પણ સો બસો ઝાડવા એટલા છે. તો વૃક્ષ વાવવા જ પડે ને વૃક્ષ છે તો જ આપણે છે એ વાતને ધ્યાનમાં લેવી. તો કાંઈ નહીં, હાલો આગળ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે ને બ્લોગ કાંઈ શૂટ ન કર્યો, કામે હતા એટલે કામે હતા પણ બ્લોગ શૂટ કર્યો હતો. અર્જન્ટ કામ આવી ગયું હતું એટલે પછી કાંઈ બ્લોગ શૂટ ન કરી ને પછી ઘરે આવી ગયા ને ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો પાછો. તો આપણે પણ ગાડી પણ નહોતા લઈ ગયા એટલે ચાલીને પણ ચાલીને તો નહીં પણ કોઈક ભાઈ હતા એ મળી ગયા એટલે તો એ ભાઈને thank you. ને આ તડકો બહુ પડે એટલે આપ ચાલી શકીએ ને તો આપણે ફૂલ લાગી છે તરસ, તો આપણે ફ્રીજમાંથી હવે કાઢીએ પાણી. પાણી ઠંડુ હોય તો પાણી, નગર આપણું ફ્રીજ તો ભરેલું જ છે, ગમે ફ્રૂટ ખાવા મળી જશે. તો ફ્રૂટ તો આપણે કાંઈ નથી ખાવું ને પાણી લઈ લઈએ પહેલાં, પછી હાલો આપણે કરી દઈએ ફ્રીજને બંધ. અટાણે ઉનાળામાં ફ્રીજ કે માણાની ગરમી દૂર કરીએ કે ફ્રીજ ને એસી, પણ એસી આપણે હમણાં નથી નાખી, ઘરનું કામ ચાલે છે એટલે એસી હમણાં નાખવાની જ છે. પણ હવે ઘરનું કામ પૂરું થઈ જાય પછી એસી લાગવાની છે. નાની નાની બારી છે પણ એને બંધ કરવી પડશે, એસી નાખવી હોય એટલે બંધ તો કરવી પડે. આખો રૂમ પેક જ છે, તમે જોઈ શકતા હશો.
હજી પણ થોડું ઘણું કામ બાકી છે એટલે તો કાંઈ નહીં, હાલો આપણે પાણી પી લઈએ પછી. ચકલીનો માળો તમે જોઈ લો. ચકલી અમારે ઘરે બહુ જોવા મળશે. કેનું ઝાડ છે? આનું નામ તો હું તમને કહી જ દઉં, હાલો નહીં. આ છે ગુંદા, ગુંદર કહી શકો પણ ગુંદા પણ કહી શકો, એ છે ગુંદા. તો આ જોઈ શકતા હશો, હેઠા પણ અમે ચાલીએ પણ પગમાં પણ ચોંટી જાય છે. એ ઝાડ છે. આ જો અમારી ગા, અમારા વાસડો. અમારે ચાર માલ છે. હમણાં તો વેચી નાખ્યા અડધા. અહીંયા કૂતરા પણ અહીંથી આવી ગયા છે. છોકરા મેચ રમી રહ્યા છે. આઈપીએલ ચાલે છે એટલે છોકરા પણ મેચ રમી રહ્યા છે. તમારી ઘરે કેટલી ગાય છે કોમેન્ટ કરી દેજો. ને ગાય તો રાખવી જ પડે. તો આગળ ફળ લઈ આવ્યા છીએ આપણે, આપણે નહીં પણ ભાઈ લઈ આવ્યા છે. તો અમારા ઘરે એટલા ઝાડ છે. તો હમણાં આંબો વાવ્યો અમે, આ આંબો જ વાવ્યો અમે. બે એવા આંબા છે, તમને દેખાતા જ હશે. આ બે આંબા વાવ્યા છે. આ રીંગણી, કાટળી રીંગણી આવે એ છે. આમાં જો કાંટા આવે છે, તમને લાગી જાય પણ રીંગણા ઉતારવા જાવ એટલે તો થોડોક રિક્સ રિક્સ પણ છે આમાં. ને આ તો તમને ખબર જ હશે, લીંબુડી છે. એમાં નાના નાના આવી ગયા છે લીંબુ. આ છે અમારી સીતાફળી ને આમાં આવી ગયા છે સીતાફળ. પણ બીજું ઝાડ તમને દેખાડું. આ અહીંયા પણ સીતાફળી છે, પણ આમાં કાંઈ આવી ગયા આવ્યા નથી. તો આમાં આવી ગયા છે. તો હાલો તમને બીજા ઝાડ દેખાડું. આ એલોવેરા છે, તમે પણ લગાડતા જશો. તો આ એલોવેરા છે. આ મીઠો લીમડો તમે પણ શાકમાં નાખતા હશો. આ દાડમ અમારા ઘરે બધે ઝાડવા છે. આ ઝાડવું તમે જોયું હશે કાંક, તો કોમેન્ટ કરો. આ તો કેનું ઝાડ છે? કેળનું તો નથી. આ બીજું ઝાડ છે.
એનું નામ તો મને નથી આવતું, કેળ પણ નથી. તમને લાગતું હશે કેળ છે. તો અહીંયા ગુલાબ છે, અહીંયા સાનું ઝાડવું છે, અહીંયા નાળિયેરી છે. તો હાલો હાલો તો તમને અગાસી પણ દેખાડું. ને અહીંયા વ્યૂ તો સારો આવી રહ્યો છે. આ ફૂલઝાડ છે, એ સવારે ફૂલ એના ઉગડે છે, એ રાતે ગરમાઈ જાય છે. તમને તો ખબર જ હશે, પણ આ ઝાડ ઓછું જોવા મળે છે, ક્યાંક ક્યાંક જગ્યાએ જોવા મળે છે. તો અમારી ઘરે તો પહેલેથી જ છે. તો આ અમારે ગામમાં એક અલાર્મ મોરલો છે, સાત વાગે એટલે ઓટોમેટિક વાગે છે, એ મંદિરે છે. અમારા ગામમાં એક ટાવર પણ બની રહ્યો છે. અમારા ગામમાં ટાવર હતો નહીં તો બહુ દિક્કત થતી, તો હમણાં બને ટાવર. તો આપણે હવે ઘડીક બેઠશું અગાસી ઉપર ને તો બેઠી જઈએ અગાસી ઉપર. તો હાલો અહીં કરીએ છે બ્લોગને પૂરો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. તો બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.